જય સિયારામ.
હા, ઘણા
હું મધુ લશ્કરી. આ રામરતન બાપુની મઢી પડી ગઈ છે બધું.
પછી આ બોલે ને એટલે મેં આ કૂટ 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 કરે.
હું જે ગીત મૂકતી તે આ મઢી. અહીં લક્ષ્મીબા રસોડું હતું.
પેલા
લક્ષ્મીબા રસોઈ કરતા, સા પાણી કરતા અને રામરતન બાપુને પાતા. એમાં પણ ખડ ઉગી ગયું. જો ઈશ્વરની દયા હોય તો આપણે સૌ ભેગા મળીને બાપુની મઢી પાછી બનાવી દઈએ.
લઈ આવો ખાસ.
ઓલ કરો ઊભી રહેતો આમ કરી તમે સામે, તમે સામે વહી આવો. મધુ પાસે ઓલ કર.
આ બધી ધાર.
આને આવશે.
ફોટો તો ન આવડે એને, આવડે નહીં એમ કેમ કે ફોટો એ કેમ.
આવડે મધુ પાડી લે, પછી મારા મેઘ જે મધુ.
હા હા,
લે બે અહીં ઊભી રે મધુ. બસ હવે પાડી તારામાં ફોટો, એટલે મારામાં પછી નાખી દઈએ. તું વહી આય તો નહીં આવે એમ.
આ આવીને સામેથી પાછી
આ રામરતન બાપુની દીકરીઓ.
વારે રાય.
હું પણ. જય સિયારામ.
તે કેવી રીતે કરવાનું બસ આમાં નાખી દેજે.
જો
ઓલા આવે
હા રહેતા રામાયણ, લક્ષ્મીબાને રામાયણ સંભળાવતા અને અહીંયા ને અહીંયા જીવન જીવન પૂરું કર્યું.
જીવન વયું પૂરું કર્યું. જો મધુ, આ છે ને આમાં આમાં તારું આવશે.
હા, તો આ વડલા પાણી પાઈને મોટા કરેલા.
હમ. પાણી પાય, ગાય દીવો કરે બહાર બિચારો.
બધું આવશે એના.
આ વડલો સુકાઈ ગયો.
ઓલો લીલો લઈ.
ઈ તો લીધું
હું પણ રામરતન બાપુની દીકરી. આ વડલે મારા ભાણિયાને હિસકાયો હતો.
દર્શન.
રામરતન બાપુએ ધોતી બાંધીને હિસકાયો હતો.
કેવું થયું છે આ ઓલું ગાડોડા.
ઈશ્વરની ઈચ્છા હોય તો આ મઢી સરસ થઈ જાય. આ મઢી આપણે સૌ ભેગા મળીને બનાવવાની છે રામરતન બાપુની.
લે અત્યારે બની પાડી દેવાનો બહુ ફોટો શોખ છે. ના ભગવાન.
આ રામરતન બાપુના જમાઈ.
ક્યાં છે? આ કરી નાખી.
વાડ કરી નાખી.
કરી આ કેમ લઈ એના
પેલા નાખી. આયા લાગે.
રામરતન બાપુ અહીં કબૂતરને સણ નાખતા, ઘણા કબૂતર આવતા. રૂડું રૂપાળું મારું ગામડું.
ભૂખ કાગડા બોલે ને એટલે વરસાદ આવે.
જો કેવું રળિયામણું છે. તો મિત્રો, મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો હો. જોવાની સંખ્યા તો ઘણી થાય છે પણ સબસ્ક્રાઈબ થતા નથી. તો જરૂર મને સપોર્ટ કરો. તમારા સપોર્ટ વગર હું આગળ જઈ શકીશ નહીં.
પીપળો પણ સંસુરો આવ્યો હતો પણ કવડો છો.
પીપળા બહુ વધે.
સીતા ખળી હતી પણ ફૂંકાઈ ગઈ.
જો ધારોની વચ્ચે ગામ.
મારા જેમ તેમ પડી આવે.
એને ને
ગાંડા બાવળી એમનો કાંઈ ન અને હાથે ઉગે ગમે ને થોડો હોય તો મોટો જબર થઈ જાય.
એવા ને એવા રે. હા તો
ગામ તો સરસ છે પણ બાપુની મઢી વહી ગઈ છે, નળિયા ઉપરથી પડી ગયા છે.
બા ઓલી બારીમાંથી.